નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR તાલુકાના વડેખણ ગામના અ, પાણીના સંપની અંદર મૃત માછલીઓ તરતી હોવાના વિડીયો જાગૃત નાગરિકો દ્વારા વાયરલ કરવામાં આવ્યા. જાગૃત નાગરિકોના જણાવ્યા મુજબ આ પહેલાં પણ વડેખણ ગામની સીમની અંદર અ, ડેમ બનાવવામાં આવ્યો હતો. આ ડેમના બાંધકામની અંદર ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો. આ અંતર્ગત અ, જિલ્લા અ, ફરિયાદ નિવારણ કાર્યક્રમની અંદર પ્રશ્ન રજૂ કરવામાં આવ્યો હતો, પરંતુ તે સમયે જે અધિકારીઓએ કમ્પ્લીમેશન સર્ટિફિકેટની અંદર સહીઓ કરી હતી તેમને જ અ, તપાસ સોંપવામાં આવતા ક્લીન ચીટ આપી દેવામાં આવી હોવાની પણ અ, જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે ફરીવાર વડેખણ ગામનો પાણીનો સંપ વિવાદમાં આવ્યો છે. આ સંપની અંદર મૃત માછલીઓ તરતી હોવાનું અ, જોવા મળી રહ્યું છે અને એ ગ્રામજનોના જણાવ્યા મુજબ કે આ સંપના જે ઢાંકણા છે તે ઢાંકણા કાયમ ખુલ્લા જ હોય છે, તેના કારણે અંદર કોઈ પણ વસ્તુ પડી જાય અથવા કોઈ પણ પક્ષી પડી જાય અને મરી જાય તેવો ઘાટ પણ છે. તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. વધુમાં સંપની આજુબાજુ એટલું બધું ગંદકીનું પ્રમાણ છે કે તેના કારણે મ- મો- મોટો રોગચાળો ફાટી નીકળવાનો ભય રહે છે. ત્યારે સરકાર અ, સ્વચ્છતા અને સ્વાસ્થ્ય ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવી રહ્યું છે, ત્યારે વડેખણ ગામ પ્રત્યે અધિકારીઓ શા માટે અ, અ, ઓરમાઈ વર્તન કરી રહ્યા છે તે તેમને સમજાતું નથી અને છેવાડાનું ગામ હોય તેમનું કોઈ અ, ધણી ધોરીને એવું તેમને લાગી રહ્યું હોવાનું પણ જાગૃત નાગરિકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. વડેખણ ગામની અંદર રોગચાળો ફાટી નીકળે તો જવાબદાર કોણ તેમ જણાવવામાં આવ્યું હતું.